અમરેલીની અંદર પાટીદાર સમાજની એક દીકરીને ખોટી રીતે જેલમાં પુરાવાનો મામલાને લઈને ગુજરાતની અંદર રાજકારણ ખૂબ ગરમાયું છે અને એ પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને અનેક સંગઠનો મેદાને આવ્યા છે, અનેક સમાજના પ્રતિનિધિઓ મેદાને આવ્યા છે. ત્યારે હવે આજ અત્યારે સમાચાર સામે આવ્યા છે કે અમરેલીની દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને માધાતા ગ્રુપ એટલે કે કોળી સમાજ અત્યારે મેદાને ઉતરી ગયું છે. ભાવનગરથી રાજુ સોલંકી કે જેમનું ગ્રુપ અમરેલી પહોંચ્યું હતું અને આવેદનપત્ર આપ્યું હતું કે આ મામલાની ઊંડાણ સુધી તપાસ થાય અને દીકરીને ન્યાય મળે તે હેતુથી તમામે તમામ લોકોએ તે આવેદનપત્ર પાઠવ્યું હતું. માધાતા માધાતા ગ્રુપ કે જે રાજુ સોલંકીને લોકો છે તે પોતે ત્યાં આવ્યા હતા અને એમણે આવેદનપત્ર આપ્યું હતું ને જ્યારે આવેદનપત્ર આપતી વખતે એમણે કીધું હતું કે જે પણ તપાસ થાય એ યોગ્ય રીતે તપાસ થાય, ન્યાયિક તપાસ થાય ને આની અંદર જે લોકો સંડોવાયેલા છે તેમની સામે પણ કાયદાકીય પગલાં લેવાય. શું કહ્યું રાજુ સોલંકીએ, સાંભળો એમને.
ખાસ કરીને આ payal goti નામની દીકરી છે, એની હારે જે અન્યાય થયો છે, એનું જે અપમાન થયું છે, આ એક કલંકિત ઘટના ગુજરાત અને ભારત દેશ માટે છે. ઇતિહાસમાં આવું ક્યારેય બન્યું નથી. એટલા માટે આ દીકરી માત્ર પાટીદાર સમાજની નથી, અઢારે વર્ણની દીકરી છે. ત્યારે કોળી સમાજને પણ મેદાનમાં આવવું જ જોઈએ અને જ્યારે જ્યારે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે કોઈ પણ વર્ણ હોય, કોઈ પણ સમાજ હોય, એણે મેદાનમાં આવવું જ જોઈએ. અને અત્યારે અમે એસપી સાહેબને મળવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એસપી સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ, પોલીસ અમરેલી જિલ્લાની અંદર ખૂણે ખૂણે અને ગામડે ગામડે દારૂના અડ્ડા ચાલુ છે. બુટલેગરો બે ફાર્મ ખુલ્લે ખુલ્લામાં બે રોકટોક દારૂના ધંધા કરે છે. ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરે છે. ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ ખનીજની ચોરી કરે છે. એ પણ પોલીસ અને રાજકીય નેતાઓની સાંઠગાંઠથી ખુલ્લેઆમ આવી અસામાજિક પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં થઈ રહી છે. એ લોકોના સરઘસ નીકળવા જોઈએ, એના વરઘોડા નીકળવા જોઈએ, એને જાહેરમાં મેથી પાક પડવો જોઈએ. એના બદલે આ એક માસૂમ ગરીબ પરિવારની દીકરી જે સામાન્ય આઠ દસ હજાર રૂપિયામાં નોકરી કરતી હોય, એના પરિવારનું ગુજરાન ચલાવતી હોય અને એક આ નારી શક્તિની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ રીતે એક દીકરીની હારે અત્યાચાર થાય, એનો વરઘોડો કાઢવામાં આવે, એની આબરૂની લીલામ કરવામાં આવે, ત્યારે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ લોકોએ, કોઈ પણ સમાજે અચૂક મેદાનમાં આવવું જોઈએ. એનું જે અપમાન થયું છે, આ એક કલંકિત ઘટના ગુજરાત અને ભારત દેશ માટે છે. ઇતિહાસમાં આવું ક્યારેય બન્યું નથી. એટલા માટે આ દીકરી માત્ર પાટીદાર સમાજની નથી, અઢારે વર્ણની દીકરી છે. ત્યારે કોળી સમાજને પણ મેદાનમાં આવવું જ જોઈએ અને જ્યારે જ્યારે અન્યાય થાય, અત્યાચાર થાય, ત્યારે કોઈ પણ વર્ણ હોય, કોઈ પણ સમાજ હોય, એણે મેદાનમાં આવવું જ જોઈએ. અને અત્યારે અમે એસપી સાહેબને મળવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
એસપી સાહેબને રજૂઆત કરી છે કે ભાઈ પોલીસ અમરેલી જિલ્લાની અંદર ખૂણે ખૂણે અને ગામડે ગામડે દારૂના અડ્ડા ચાલુ છે. બુટલેગરો બે ફાર્મ ખુલ્લે ખુલ્લામાં બે રોકટોક દારૂના ધંધા કરે છે. ભૂ માફિયાઓ જમીનો ઉપર કબજા કરે છે. ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ ખનીજની ચોરી કરે છે. એ પણ પોલીસ અને રાજકીય નેતાઓની સાંઠગાંઠથી ખુલ્લેઆમ આવી અસામાજિક પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં થઈ રહી છે. એ લોકોના સરઘસ નીકળવા જોઈએ, એના વરઘોડા નીકળવા જોઈએ, એને જાહેરમાં મેથી પાક પડવો જોઈએ. એના બદલે આ એક માસૂમ ગરીબ પરિવારની દીકરી જે સામાન્ય આઠ દસ હજાર રૂપિયામાં નોકરી કરતી હોય, એના પરિવારનું ગુજરાન ચલાવતી હોય અને એક આ નારી શક્તિની વાતો કરનારી ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર આ રીતે એક દીકરીની હારે અત્યાચાર થાય, એનો વરઘોડો કાઢવામાં આવે, એની આબરૂની લીલામ કરવામાં આવે, ત્યારે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ લોકોએ, કોઈ પણ સમાજે અચૂક મેદાનમાં આવવું જોઈએ.
તો જે રીતે અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીના સરઘસ મામલે રાજકારણ ખૂબ ગરમાયું છે. પાટીદાર સમાજની દીકરી payal goti કે જેમને ખોટી રીતે જેલની અંદર ફસાવવામાં આવી હતી, તેના સમર્થનમાં હવે કોળી સમાજ પણ મેદાને ઉતર્યું છે અને કોળી સમાજની સાથે સાથે પાટીદાર અગ્રણી ક્ષત્રિય સમાજના લોકો પણ મેદાને ઉતર્યા છે અને ન્યાયિક તપાસની માંગ કરી રહ્યા છે. આજે આવેદનપત્ર આપ્યું છે, સાથે સાથે એ દીકરીને ન્યાય ન અપાવી શકતા એ લોકો કે ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ પરથી કહ્યું હતું કે મેં આ દીકરીને ન્યાય ન અપાવી શક્યો એટલે માટે થઈ અને ખુદને પટ્ટા મારું છું. છ થી સાત પોતાના શરીર પર પોતે જ પટ્ટા માર્યા હતા. ત્યારબાદ રાજકોટ, ત્યારબાદ મોરબીમાંથી એક યુવકે ગોપાલ ઇટાલિયાને સમર્થન આપી અને પોતાની જાત પર પટ્ટા માર્યા હતા અને નિવેદન આપ્યું હતું કે ગુજરાતની દીકરીઓને ગોપાલભાઈ ન્યાય ન અપાવી શક્યા, અમે પણ ન અપાવી શક્યા, એટલા માટે થઈ અમે પોતાને ને પોતાને પોતાની જાતને સજા આપીએ છીએ, કારણ કે હવે ગુજરાતમાં દીકરીઓ સુરક્ષિત નથી, ખોટી રીતે ફસાવી રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ હવે મેદાને આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક પૂર્વ સાંસદ નારણ કાછડિયા કે જેમના દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે અને કહ્યું છે કે આ જે થયું છે તે ખૂબ ખોટું થયું છે, નિંદનીય છે, પોલીસે હવે તપાસ કરવી પડશે. અને ખાસ મહત્વના સમાચાર કે એસઆઈટીની રચના થઈ છે અને એસઆઈટીની રચના થઈ છે અને હવે જે તપાસ કઈ દિશામાં જાય તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ આ મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે Newz Room Gujarat ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી પડે પડની અપડેટ તમને તમારા મોબાઈલ પર મળી રહે. નમસ્કાર.